મોડાસા સાયરા ગામે અઢાર વર્ષીય દીકરીએ પિતાને અગ્નિદાહ આપીને પુત્ર ધર્મ નિભાવ્યો. ચૌધરી સમાજમાં દીકરી અગ્નિદાહ આપ્યો હોવાની પ્રથમ ઘટના. એક કહેવત છે કે પિતાના કાળજાનો કટકો એટલે દીકરી. એક દીકરીની જન્મથી લઈને તેનો ઉછેર કરવામાં એક પિતા દિવસ રાત એક કરી દેતા હોય છે અને એક પિતા સદાય દીકરીની ખુશી જોવા ઈચ્છતા હોય છે. ત્યારે અરવલ્લીના મોડાસામાં ચૌધરી સમાજમાં દીકરીએ પિતાને અગ્નિ સંસ્કાર આપીને પુત્ર ધર્મ નિભાવ્યો હોવાનો પ્રથમ કરુણ કિસ્સો સામે આવ્યો છે. મોડાસા તાલુકાના સાયરા ગામમાં ચૌધરી સમાજની અઢાર વર્ષીય એકની એક પિતાની દીકરી દેવાંશીએ સ્મશાનમાં જઈને પિતાને અગ્નિદાહ આપીને પુત્ર ધર્મ નિભાવતા ચૌધરી સમાજની પ્રથમ ઘટનાથી ખૂબ જ ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. મોડાસાના સાયરા ગામના યુવાન અને મોડાસા તાલુકા પંચાયતના પૂર્વ કારોબારી અધ્યક્ષ નીતિનભાઈ પટેલનું સુડતાલીસ વર્ષની વયે હાર્ટ એટેકથી અચાનક નિધન નીપજતા એકની એક પુત્રી દેવાંશીએ કાંધ આપી હતી. એટલું જ નહીં, દીકરી દેવાંશી અગ્નિ સંસ્કાર કરવા સ્મશાન પણ પહોંચીને અગ્નિદાહ કરી અને દીકરી દેવાંશીએ પુત્ર ધર્મ નિભાવ્યો હતો. આ સમયે પરિજનો અને સમગ્ર ગ્રામજનોના આંખમાં આંસુ હતા. સાયરા ગામના ચૌધરી નીતિનભાઈના આકસ્મિક મોત નીપજતા સાયરા ગામમાં અને સમગ્ર સમાજમાં શોક વ્યાપ્યો હતો. ત્યારે અગ્નિદાહ કોણ આપશે તેવા સવાલો સામે અઢાર વર્ષીય પુત્રી દેવાંશીએ કાકા અને માતાને કહ્યું, મમ્મી, મારે જ પપ્પાની અગ્નિ સંસ્કાર વિધિ કરવી છે. પરંતુ પરંપરા મુજબ ચૌધરી સમાજમાં ક્યારેય દીકરી અગ્નિદાહ આપી હોય તેવું સમાજમાં બન્યું ન હતું. ત્યારે હિંમતવાન દેવાંશીએ પોતાના પિતાને સ્મશાને લઈ જઈ અંતિમ સંસ્કાર સફરમાં સાથ આપી અને પુત્ર ધર્મ નિભાવતા સાયરા ગામના લોકોમાં અને સમાજમાં દીકરી અને પિતા વચ્ચેના અતૂટ પ્રેમ જોઈને સ્મશાને આવેલા મજબૂત મનના લોકોએ પણ એક ક્ષણ માટે પોતાના આંસુ રોકી શક્યા ન હતા. ત્યારે સાયરા ગામમાં યુવાન નીતિનભાઈ પટેલના આકસ્મિક નિધનથી દીકરી દેવાંશીના માથેથી બાપનો આશરો છીનવાતા સમગ્ર પંથકમાં, પરિજનોમાં અને સમાજમાં શોક છવાયો છે. રિપોર્ટર કાદર ડમરી, અરવલ્લી.